કોઈ એમ કહેતું ને કે સિકોતર માતાજી અમારા કુળમાં પૂજાય છે, હું કહું છું ખોટી વાત છે. સિકોતર આવ્યા ક્યાંથી? સિકોતર હતા ને પેલા માતાજી સિંધમાં હતા હો. અમીર હુમરાની દેવ છે. મારી માં અમીર હુમરાના રખોપા કરે છે. સિંધમાંથી લેવું તો કોણ? ચાહલ ચીઠી મોકલે, વાંચે નવઘણ વીર. વીરા મને સિંધમાં રોકી સુમરે, મને હાલવા નો દે હમીર. નવઘણ જ્યારે જાહલની વારે ગયો તો ને, હે તેથી સિકોતર આડી ઉતરી હો. ક્યાં જાસ? જવાય નહીં. અમે સિંધના સુમરાના રખોપા કરી છે. ખોડિયાર હતી ની તો સહાયક દેવતી હો નવઘણની. સિકોતરે કીધું જવાય નહીં, જો હમણાં ભમરી થઈને તારા શરીરમાં ચોંટી જાય તો હવામાં માંસ કાઢી લઈ, જવાય નહીં. ત્યારે મારી માં ખોડિયાલે કીધું, બાઈ તેના સંતના સુમરા દેશે શું? મારી માં સિકોતરે કીધું મને કોઈદરું ખવડાવે છે. ત્યારે મારી માં ખોડિયાલે કીધું કે હાલ મારા ભેગી, મારા ભાણે જમાડું અને લાપસી જમાડું તો માનજો મામડિયાની ખોડિયાલ જમાડું. અમીન ભુવા, જેના કુળમાં ખોડિયાર પૂજાતી હોય ને ભેગી સિકોતર પૂજાતી હોય, કારણ કે મારી માં છે ને એ ખોડિયારના ભાણે સિકોતર જમે છે, જમે છે.